Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. માર્ચ એન્ડિંગની રજાઓ બાદ આજે તારીખ 1 એપ્રિલને સોમવારના રોજ ફરીવાર માર્કેટિંગ યાર્ડનું તમામ કામકાજ રાબેતા મુજબ શરૂ થઈ ગયું છે. અને જીરાની આવક જોઈએ તો આજે 500થી 600 ગુણી આસપાસની જોવા મળી રહી છે. જીરામાં આવક ઓછી રહેલી છે. અને હા મિત્રો, હરાજીનું કામકાજ પણ સામેથી ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
મુનાભાઈ.
4400, 4500,
હા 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 હા
4500, કરંટ આવ્યો હો.
કરંટ આયો, કરંટ આયો.
4500, 4500,
હાલે પેલા પાણિયા ભાઈ, હું આમાં
4500. અરે પેલા 4500, એક 45 એક 45 એક
છે ભાણિયો છે હજી.
2 3 4 5 15 20 30 35 50 45 50.
બહારના ઓલો વેપારી બે ત્રણ આવે. 4550 રૂપિયા મીડિયમ સુપરમાલ.
હાલ ભાઈ 4400 રૂપિયા. 4400 રેલ ભાઈ. 44 15 4 15 45 5 15 4 15 50 44 50 45 50 50 15 18 12 9 8 9 46 5 15 15 20 25 30 35 40 46 40 41 41 42 50 15 60 50 47 એક 47 એક બે બે હમણાં 3 4 5 15 20 25 30 15 15 50 નબ્બે કૃપાલ 47 50.
4750 રૂપિયા સુપરમાલ.
હાલ ભાઈ નો લેવું આગળ ગયો. કેમ એટલું બધું? રૂપિયા ભાઈ 45 5 15 4 15 15 60 15 75 80 92 96 45 97 97 46 5 15 20 30 35 30 46 30 30 51 52 60 61 52 15 70 46 70 46 70 71 75 80 92 92 48 1 47 હો 47 હો.
42 હો, 46 હો. મારે લખી રાખ. 52 61. લખી નાખ મારા. હાલો હાલો, સુપર આવે.
આ જોઈને જોઈને એક 47 1 47 1 ઘર સામનો કરે 47 1.
લખ ને ભાઈ.
લે સંતુરા લેવાય, આ ઝીંડવા થાય એને નવા કા શું કહી દે ને કા નવા થાય. અરે ભાઈ 47 હોય 1 2 2 3 4 5 15 18 19 18.
4718 રૂપિયા સુપરમાલ ઝીણો દાણો.
હાલશે 41 હો. આ બૂંદ હાથમાં આમ ધરબી ગયો ને છોડી મારા ખરા. 41 હો ભઈલા. હા હા મન 2 3 4 5 15 20 30 35 20 15 15 18 9 42 5 15 20 30 35 18 15 9 98 43 43 5 15 20 30 35 18 50 43 50 જોઈ લે. 43 50 51 50 18 15 75 80 92 98 92 43 92.
4392 રૂપિયા મીડિયમ માલ.
42 હો.